પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરમાં એચએમ આંગળીયા પેઢી ચલાવતા વિમલ પ્રતાપભાઈ સીડાએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ નોંધાવી છે કે પુંજાભાઈ અરમાભાઈ અમર અને શૈલેષ મગનભાઈ સાવલિયા આંગળીયા પેઢીમાં રેગ્યુલર આંગળી કરાવતા હતા. આંગળીયા પેઢી સાથે વિશ્વાસ સંપાદન કરી ભરૂચ ખાતે 15 લાખ જેવી રકમ જમા કરાવી 60 લાખનું આંગળીયું કરાવ્યું હતું. ત્યારબાદ 44 લાખ જેવી રકમ જમા નથી કરાવી. આ બાબતે વિમલભાઈ પ્રતાપભાઈ સીડાએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં 4 શખ્સો સામે ફરિયાદ દાખલ કરાવી છે. રાણાવાવના રબારી કેડામાં રહેણાંક મકાનમાં વિદેશી દારૂ હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. આ દરમિયાન રહેણાંક મકાનના વાડામાં છુપાવેલી વિદેશી દારૂની 4 બોટલ મળી આવી હતી. આરોપી નાથાગલા ગરચર ન મળી આવતા રાણાવાવ પોલીસ સ્ટેશને તેની સામે પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોરબંદર જિલ્લામાં અપમૃત્યુના 2 બનાવ બનતા ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા સામતભાઈ ગીગાભાઈ મોકરિયા નામનો યુવાન છેલ્લા 5 વર્ષથી માનસિક બીમારીથી પીડાતો હતો. સારવાર કરાવવા છતાં બીમારીથી મુક્ત ન થતા કંટાળી અનાજમાં નાખવાના ટીકડા ખાઈ આપઘાત કરી લીધો હતો. જ્યારે અન્ય એક બનાવમાં પોરબંદરના ખારવાવાડમાં યોગેશ મોહનભાઈ માલમ નામનો યુવાન ઇલેક્ટ્રિક ચકરીથી લાકડા કાપતો હતો, તે દરમિયાન વીજ શોક લાગતા તેમનું મોત થયું હતું. આ બનાવને લઈ ભારે ગમગીની છવાઈ ગઈ છે. પોરબંદરના પેરેડાઇઝ સિનેમાઘરમાં બોગસ ફાયર એનઓસીમાં ફાયર ઓફિસર રાજીવ ગોહિલે નોટિસનો સંતોષકારક જવાબ નહીં આપતા તેમને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જવાબદાર સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તેને લઈ સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરમાં અદાણી ગેસ દ્વારા ગેસની પાઇપલાઇન નાખવા માટેની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી કેટલા મંજૂરીવાળા તો કેટલાક મંજૂરી વિનાના વિસ્તારોમાં ખોદકામ કરવામાં આવ્યું હતું. પાઇપલાઇન નાખ્યા બાદ રસ્તાનું સમારકામ જે તે સમયે નગરપાલિકાને કરવાનું હતું, પરંતુ હવે મહાનગરપાલિકા બની ગઈ છે, ત્યારે મનપા દ્વારા રસ્તાના સમારકામ માટે અદાણી ગેસ પાસેથી રૂપિયા 4 કરોડ જેવી રકમ વસૂલવામાં આવશે. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં મંદિરમાં ચોરીઓ કરનાર 4 ઈસમોને ચોરીના 3,66,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી 6 મંદિર ચોરીનો ભેદ ઉકેલાયો છે. ઘુમલી આશાપુરા માતાજીના મંદિરની ચોરીને લઈ પોરબંદર બ્રહ્મ સમાજે દેવભૂમિ દ્વારકાના એસપીને રજૂઆત કરી હતી. ચોરીનો ભેદ ઉકેલાતા બ્રહ્મ સમાજના આગેવાનોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.